નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આગામી સાત દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ જ કલાકમાં પંચાવન તાલુકામાં વરસાદ ખાબક્યો છે.
ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં પંચાવન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં રાજકોટમાં સૌથી વધુ બે પોઈન્ટ સાહીઠ ઇંચ વરસાદ વરસ્યો છે, તો અમરેલીના વાડિયામાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ વરસાદ, સુરતના માંગરોળમાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ વરસાદ વરસ્યો છે. આણંદના તારાપુરમાં એક પોઈન્ટ બે ઇંચ વરસાદ, તો જામનગરના જામજોધપુરમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. પંચમહાલના મોરવાની વાત કરીએ તો હડફમાં પોણા એક ઇંચ વરસાદ, હાંસોટ, વાગરા, ગોંડલમાં પોણા એક ઇંચ વરસાદ વરસ્યો છે. ઝઘડિયા, રાણાવાવ, ભેસાણમાં પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. તો હવામાન વિભાગ તરફથી માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે. ખાસ વાત કરીએ જો ગુજરાતના દરિયા કિનારે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સર્જાઈ રહી છે, તો અરબી સમુદ્રમાં ચોવીસમી મેની આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. આગાહી મુજબ હવાનું દબાણને જોતા વાવાઝોડાની શક્યતા નકારી શકાય તેમ નથી. હળવા હવાના દબાણના કારણે વાવાઝોડું લો પ્રેશરમાં પરિવર્તિત થશે, તો ચોવીસથી અઠ્ઠાવીસ મે વચ્ચે વાવાઝોડું લેન્ડફોલ થવાની શક્યતા છે. વાવાઝોડા વરસાદનું આગમન ખાસ કરીને આણંદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં થશે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા, બોટાદ અને કચ્છમાં પણ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે.